Navsari જિલ્લાના vansda તાલુકામાં શિક્ષકો અને વહીવટી તંત્ર વચ્ચે એક મોટો ગતિરોધ ઊભો થયો છે. vansda શિક્ષક સંઘે મામલતદારને આવેદનપત્ર આપીને બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરની કામગીરીમાં સહાયક શિક્ષકોને જોડવાનો નિર્ણય સામે સખત વિરોધ નોંધાવ્યો હતો. સહાયક શિક્ષકોની મુખ્ય જવાબદારી શાળામાં બાળકોને ભણાવવાની હોય છે. તેમને બીએલઓની કામગીરીમાં જોડવામાં આવતા તેમનો મોટાભાગનો સમય વહીવટી કાર્યમાં જાય છે, જેના કારણે શાળામાં નિયમિત શિક્ષણ કાર્ય અને બાળકોના અભ્યાસ પર ગંભીર અસર થઈ રહી છે. સંઘે માંગણી કરી છે કે સહાયક શિક્ષકોને આ કામગીરીમાંથી તાત્કાલિક મુક્ત કરીને તેમને વર્ગખંડમાં શિક્ષણ કાર્ય માટે રાખવામાં માંગ કરી હતી. તંત્રને ચેતવણી આપી હતી કે જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે અને એક દિવસની અંદર આ નિર્ણય પરત ખેંચવામાં નહીં આવે તો vansda તાલુકાના તમામ બીએલઓ શિક્ષકો પોતાની કામગીરીનો બહિષ્કાર કરશે અને તે બંધ કરી દેશે. આનાથી ઊભી થનારી કોઈપણ સ્થિતિ માટે વહીવટી તંત્ર જવાબદાર રહેશે. vansda શિક્ષક સંઘે પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો હતો અને એક દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. હવે જોવાનું એ છે કે વહીવટી તંત્ર શિક્ષણના હિતમાં શું નિર્ણય લે છે.